શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો 14મો શ્લોક સમજીશું. ન મા કર્માણિ લંપંતી ન મે કર્મફલે સ્પૃહા ઇતિ મા યોભિજાનાતિ કર્મભિર્ન સંબધ્યતે. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણી લે છે તે કર્મના ફળ દ્વારા બદ્ધ થતો નથી. જેવી રીતે ભૌતિક જગતમાં સંવિધાનના નિયમો હોય છે તે જણાવે છે કે રાજા કદાપી દંડનીય નથી અથવા તે રાજ્યના કાયદાને આધીન રહેતો નથી, તેવી જ રીતે ભગવાનના ભૌતિક જગતના સ્રષ્ટા હોવા છતાં તેઓ ભૌતિક જગતના કાર્યોથી પ્રભાવિત થતા નથી. તેઓ સર્જન કરે છે પણ તે સર્જનથી અલિપ્ત રહે છે. જીવો ભૌતિક કાર્યોના સકામ કર્મફળથી બદ્ધ થાય છે, કારણ કે જીવો પ્રાકૃતિક સંપત્તિ પર પ્રભુત્વ જમાવવાની વૃત્તિ ધરાવે છે. કોઈ કારખાનાનો માલિક કર્મચારીઓના સારા નરસા કાર્યો માટે જવાબદાર ઠરતો નથી. કર્મચારીઓ આ માટે પોતે જવાબદાર હોય છે. જીવો પોતાના પોતપોતાની ઇન્દ્રિયોના કાર્યમાં પરોવેલા રહે છે, પરંતુ ભગવાનના આ કાર્યોની અનુમતિ આપતા નથી. વધુને વધુ ઇન્દ્રિય તૃપ્તિ થાય એ માટે જીવો આ સંસારના કાર્યોમાં પ્રવૃત્ત રહે છે અને મૃત્યુ પછી તેઓ સ્વર્ગીય સુખની આકાંક્ષા રાખે છે. પોતે સ્વયં સંપૂર્ણ હોવાને કારણે ભગવાનને કહેવાતા સ્વર્ગીય સુખનું કોઈ આકર્ષણ હોતું નથી. સ્વર્ગના દેવો તો ભગવાનને નિમેલા નોકર માત્ર છે. માલિકીની કદાપી કર્મચારીઓના જેવું નિમ્ન કક્ષાનું સુખ ભોગવવાની ઈચ્છા થતી નથી. તેઓ ભૌતિક ક્રિયા પ્રતિક્રિયાથી સર્વથા અલિપ્ત રહે છે. દાખલા તરીકે વરસાદ વગર કોઈ વનસ્પતિ ઉગી શકતી નથી, છતાં પૃથ્વી પર ઉગી નીકળતી વિવિધ પ્રકારની વનસ્પતિના ઉગવા માટે વરસાદ જવાબદાર નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.